તોડો લે ઘાસ જલ્દી, નકો બાપા હવે મારે હે.
એ બાપા હારો ઘાસ તોડવા બે આ દીધો નહીં.
હા, અહીં ગાડી.
ફટાફટ તોડો.
હેડો તો ચીકુડીએ રમવા જઈએ.
હવે હેડો, ચીકુ ખાઈશું વઈશું, હેડો.
હેડો.
ભૂખ લાગી છે અમે. આટલા બેન રમવું ને
હવે રમબે.
બે હો શાંતિ પડે. ચંપલ બંપલ કાઢો. આ ડાળખીઓ જાતે જાતે ચમ હલવા માંડી રહ્યા.
લે આ મેં તો વાત સાંભળી હતી કે કઈ ભૂત રહ્યા હ.
એટલે મેં વાત સાંભળી હતી એ ગાડી જો એ ગાડી હે ને એ કોઈ બીતા નહીં લે. જો હે ને એ ગાડી
ચીકુ તોડવા કોક ચડી તો ને તે પડી ને તો મરી ગયો, તો એથી ભૂત તો વર્ગ
હા અહીંયા દાટ્યું ખબર, અહીંયા દાટ્યું.
યાર મને તો અહીંયા આગળ બહુ બીક લાગે.
બીવા નહીં હું નહીં આપડે
બીવા નહીં.
યાર મને તો યાર બહુ બીક લાગે આની.
અહીં પેન ટોચે ચડ્યો તું નહીં લે.
ઓ ચીકુ ખાઈએ હેડો.
હેડો લે ચીકુ ખાજી.
આ મોન્ટુમ પૂસ ખાલી માં જેનો અમે પેન હતા ને તાને અહીંથી પડ્યો તો
અરે હા મોટું
ઓય
ભૂત રે. હ
યાર કેવું ભૂત આનું.
બરે હું ચીકુ તોડતા આવું.
હા તોડી નાય જલ્દી.
આ મળ્યા, આ તો નેન નેન જ ચીકુ હલ્યા.
લાગે એનો શ્રાપ નડ્યો હોય એટલે મોટા નહીં થતા.
ઓ નકરું દોડ દોડ કઈક નીકળે હ ચીકુ માં, મારે તો હાથે બગાડ્યા.
એ જો નક ચીકુની સીઝન આવી જી. એટલે આમાં ભૂત આવે શું કરશું લે.
પાછી મને તો ફાટા હ.
એ જો તારા બીવા નહીં માંગા તો બીક લાગવાના આપડે ખોટો લાયા નહીં એટલે
ઓહો
આ ના આવ્યો હોત તો સારું હતું.
લાવાનો જ નતો નહીં.
લાવવાનો જ નતો હારો ફાટા એની.
એટલે આનો ખોટો લાયા બોલ આપણે
એટલે આ ખોટો લાયા આપડે, આની તો ફાટા હ.
આના બહુ બીક લાગે હવે.
લાવવાનો જ નહીં આમાં બીજી ફેરથી બોલ.
મને બીક લાગે તો હું શું કરું?
તાર લાવવાનો જ નતો.
તાતા તું કોમ આવ્યો તો માંગા?
મને બહુ બીક લાગે, મને થોડી ખબર હતી એ ભૂત હોય.
ના આવ્યો હોત તો સારું નતું.
હા મોન્ટુ મને તો ભૂત દેખાય.
એટલે ચીમન તું કહેતો હતો ચો ભૂત બતાય.
એ પેન હતું ઓલે
એટલે એ તો કશું નહીં, તું ભલા જુઠ્ઠો છું. તારી એક તો ફાટન
આપડે લાગે ભૂતની વાત કરતા હતા એટલે મેં એમ પહેરી ગયો એમ મને તો લાગે. નક મેં તો અસલીમ જોયું તું લે હું ભૂત બળા.
એટલે ડારખી બારખી પડે હલ્યા પવનની. હારું આ પવનનું ડારખું બારખું. લે આ કશું નહીં,
આજે કોક જો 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 જો.
એટલે ભલા આનો ના કહેતો, નકર બીહે આઈ રહ્યો.
કશું નહીં ભલા,
એ એ તું ભાઈ બંધ માંગા ના આવતો હોય યાર.
પણ મને થોડી ખબર હતી આગળ ભૂત રહ્યા.
હારું હે
તાર લીધે ફાટા હોવાની. એટલે આપણે તો ચીકુ ખાવા આયા તા, ચીકુ ખાધ્યા
હા ભાઈ તું લાયા.
આને નતો લાવવાનો ભલા, બહુ બીયો હે.
નહીં ફાટા કેવાની.
પણ હું શું કરું?
આમાં આપડે તો આપડે તો આમ જવાનું હતું, નાના લીધે બંધ રહે.
ચીકુ ખાવા નહીં દેતો.
તેમાં હું કરું?
હું હું કરું
ચીકુ ના ખાવા દીધા વાને તો.
આગળ ચીકુ હોય, આગળ ચીકુડી ઉપર ભૂત હોય તો હું
એ તો હોય લે, હું કરું હું કરું ના કઈ લે
મને બીક લાગે.
એટલે જ તેને ખોટું લાયા.
તમે લાવવાનો નતો, તું ખોટું આવ્યો. તે આપણે ચીકુ ખાવા આયા તા, ચીકુ ના ખાવા મળે.
એવું જોયું.
અલ્યા મોન્ટુ, પેલું તો લે,
હમ હું લે આઈ તો કશું નહીં.
એટલે ભૂત હતું હું લે, તું તે બડા જોતો નહીં ને.
બડા તને વાતમાં વેમ પ્યાઈ ગયો.
મને એવું જ લાગે લે. તું પેલા એ દેખાય, પછી ઝાડ ઉપર દેખાયું, પછી અહીં દેખાયું, બધું દેખાય દેખાય.
કશું હોય બતાય લે, તો હતું ભૂત બતાડ.
હેડ બતાવ.
એટલે બતાય.
અસલી મને ને લે, સાચું કહું, અહીંયા બતાવું.
તો આ તું બતાડ.
અલ્યા અહીં ગાડી, અહીં ગાડી બેસી દીધું તું જો અહીં ગાડી.
લે કશું નતું ભલા, તું તારા વાતમાં વેમ પ્યાઈ ગયો.
કશું નહીં લે આઈ તો.
એટલે ના લે, મને મેં અસલીમ જોયું તું, અમે તો વેમ નતો.
ભૂતની વાતો કરતા એટલે તને વેમ બેહી ગયો પડા.
ભૂત હોય તો અહીંયા આગળ જ હોય.
ઓહો,
લ્યો બડા, મન તો બીક લાગવા માંડી. અમે આનો ખોટો લાય આપણે મને આને લીધે એમ પેઈ ગયો. અમે
હેડો ઘેર જતા રહીએ.
તું નતો કહેતો કે મને તો બીક નહીં લાગતી.
અમે એવું જ લાગે ઘેર જવું પડે ને કઈ ચેક ન વરગે
હેડો લે ડોસો.
હેડો ના હો.
ના. હું હું તો હાથ ચુકલું પણ જોઈ ગયો તો.
પણ હું નરું બી
જો મારે તો બાલ ઊંચા થઈ જાય લે રૂવાટા.
તે હું બી બી કરે હવે ના બીસ.
હવે ના બીસ લે.
અલ્યા ખાનું ખરા બપોરના નેકને ને આવું થયું
હવે જતું રહીએ.
ખરા બાપુ નો તો વર્ગ હતો ખબર હે?
એવું.
તા આપડા ગામના ડોહા વાતો કરતા હતા કે ખરા બાપુ નો બહુ વર્ગ.
હું બાપાને કીધા વગર નહીં ચાલે લે મોન્ટુ.
તું બાપાને કહી દેજે, નકર આપણે હલવા શું
તા ભાઈ આપડે હલો
લે બાપા ભાઈ ભોળે લે આપડે.
ઊભા રહે.
કોઈ મારશે નહીં લે બાપા.
બાપા નતા સાચું કેતા કે ના જશો, કઈ ભૂત ભૂત રહેતું હોય તો.
ઓહો, હવે બાપા મારશે.
અમે ડખા પડ્યા ને, એક બાજુ ભૂત ને એક બાજુ બાપા.
તું એવું તું તો એવો નતો કેતો કે આપણે બધા જ્યાં તાના કે હું તો કોઈના નહીં બીતો. કેમ હવે તારી ફાટવા માંડી?
તા બડા એ તો એવું હોય. જો મોટું, જો પેલું ભૂત.
લે કશું નહીં, તારા વાતમાં વેમ પીઆઈ ગયો છો.
અલ્યા બડા વારીએ ઘડીએ હું જોઉં એવું થાય.
કશું હે હવે નહીં અને
તમે જોયું તું બડા. હવે મારી તો ફાટવા માંડી, હવે મારી તો આછુકલી ફાટવા માંડી. હમણાં હંગાત તમે કરીને આવજો ખાલી.
આવવાનું નહીં હંગાત.
લ્યો ભૂત લે, અલે આટલું મોટું ભૂત.
લે ડોબુ છે.
અલે અલે ડોબું હને આ તો.
લે આમ તો બધે ભૂત જ દેખાય.
અલે એની આંખો લાલ લાલ હતી, મને એવું દેખાતું હતું ભૂત લાગતું લાગે મન તો.
આ તું ડોબા ને એવું કે તો બાપુ નું કહીશ?
હમણાં મન તો હું તો બાપાને કહી જ દઉં ખાલી, જો ખાલી.
તું ચમકી જેવું લે.
અલ્યા મારા તો થથરવા માંડ્યો. હું તો આમ તો જો લે. અલ્યા બાપા, હું તો પેન ભૂત જોઈ ગયો મોટું.
નો આગળ
લે બાપા, આ તો ચમકી ગયો, આને કશું દેખાયું નહીં.
આ પેલી અલ્યા ના, અમે ચીકુડી ને, અલ્યા હું થાકી ગયો. અમે પેન ચીકુડીએ જ્યાં હતા ને, ચીકુડીએ તે ઉપર ડાળી ઉપર ભૂત હતું આચુકલું મોટું.
કોણ છે?
આ બી ગયો છે, આ તો બીજો બાપા.
અરે કોઈ કોઈ ભૂત છે અહીં?
કશું ના હોય લે.
હે?
અમે રમવા જતા ભૂત હતું.
લે બાપુ, આને કશું નહીં જોયું, આ તો બી જેવો ચમકી ગયો.
અરે અહીં આપણી જમીનમાં કઈ ભૂત છે ભાઈ?
કશું નહીં. તમને બીજા તમે લે.
તો આ ચમ એવું ભૂત છે એમ.
મેં તો અસલી જોયું હતું પણ ભૂત.
એવું?
આ આમ- અમને માનતા જ નહીં.
ઓવા તો ડોબા બોધેલા ડોબા ભારી ગયો હે.
એવું હતું?
હા, ડોબો ભરીને ભડક્યો ના હોય.
લે આપણને
ડોબાન જોઈને કે ભૂતળું હો.
અલ્યા અલે ડોહા મન તો પેલું જોઈ નાચવા આવે જોને બડા ચેવું ભૂત જેવું.
અલે આને હું થયું લે?
અલે ડોહા જોને તું તે બડા જલ્દી.
ગોળો થઈ
અલે
વર્ગ્યું છે.
લે નાથે.
અલે ડોહા જલ્દી જો લે પેલું ડોહા. એ સકરા ડોહા જો લે જલ્દી પેલું.
અલે બંધ થાને.
અલ્યા અલે લુગડું એ તમે બેહો ને તમે ચમ આયો લે?
ગઢાનો છોકરો ગોળો થઈ ગયો હારે.
ઓવા.
અલે તમે કોણ હોય બેહો લે?
અલે બે આને એ જપીન બે આને લે તું.
એ સકરા ડોહા મારે હું તો જો પેલું જો પેલું.
અલે આ મને મારો વાત કરે તું હજી બે આને સીધી રીતે બે અલે આ
ને કાકો આનો આ ડોહો.
અલે આ સમુડો હા આનો પકડો ઢીલો ઢીલો થઈ જાય. પેલા નાથ્યા ઘર જોવા મોકલો તો મળતો જ આવ્યો જ નહીં પાવાનો.
આપણે પૂછતા પૂછતા જઈએ હેડો.
હેડો ને.
હા, આ તાંત્રિક બાબાને તો જઈએ.
હેડો, આ રીત ઘર લાગે હેડો.
હા, અને સમજણ નહીં પડતી કોણ વર્ગ્યું છે.
હેડો. તે. તો દોત ને બોત બધું કાઢે. હા, દોત ને બોત બધું કાઢે. હા, શીખ હવે ઢીલો ને ઢીલો જ છે. આ નાથ્યો આવ્યો જો. એટલે નાથ્યા, એટલે તને ઘર જોવા મોકલો તો હજુ તું આવ્યો જ નતો, અમારે આવવું પડ્યું.
એટલે તાંત્રિક બાબા હદ નહીં કરે.
આ જ ઘર હે?
આ જ તે.
ફાઇનલ?
ફાઇનલ.
પાક્કું?
અરે તને ચેનનો મોકલ્યો તો.
આ જો આ દોત કારણ ઢીલું ઢબ થઈ ગયું હે.
એટલે એવું છે?
ઓવે.
ચમકી જેવું ચીકુડી.
તો ખબર તો હ.
લઈ જઈએ આપણે.
ઘરે સજ નહીં તું કે ના.
આના વધારે વર્ગ્યું છે.
તો બોલાવીએ આપણે હોય તો.
હલો, કઈ રોમન ના કરે સારું. અરે યાર લાગે આ જ ઘર છે. દેખાતા નહીં ચો જાય? આમ ચાલજો ને આવી જશે.
ના ના હે.
ના જો ડોરમ બોરા કાઢા હવે તો.
પકડી રાખ્યો છે.
જો
પકડી રાખ્યો છે લે.
તાંત્રિક બાબા દેખાતા? તાંત્રિક બાબા, એ તાંત્રિક બાબા.
આવો આવો મહેમાન, બોલો.
આ કોણ છે આ વિચિત્ર? કોણ છો ભાઈ તમે?
કોનું કામ હતું?
બાબા નથી?
ના, તાંત્રિક બાબા તો જ્ઞાનમાં બેઠા છે.
એવું?
શની જ્ઞાનમાં?
એમના તપસ્યામાં.
એવું?
તો પછી તપસ્યા ક્યારે પતશે?
હા, તો તમે તપસ્યા પછી તો પછી હું તમને બોલાવી દઈશ બોલાવી દઈશ. તમે આવો, ચલો બેસો, આરામ કરો અલગ.
આ અંદર જઈને કાવતરું ના કર દારૂ છે. લે આ ચો લથડે ગાયો.
બે હળે.
બે એ બે એ લકણોડો પડશે. બેહો લે. લે આ તું આગો લે, તને ઝપોટે લઈ લે, તું આગો રે.
ઓલે સાઈડમાં બે તું.
તને તો દીપશે.
લો મહેમાન, પાણી પીવો.
બસ બસ બસ, આપો અમાર. અરે ગગલા તું,
એટલે આ સકરા ચમ આયા?
અલે આના વર્ગી અરે
એ સકરા તું ક્યાંથી આવે લે?
લો મહેમાન.
એટલે આ ખેતરમાં સારું છે ને બધું?
બસ બસ.
સારું તો બધું છે, પણ આ ચીકુડી વર્ગાઈ લાવ ને યાર.
એવું?
તા
એ બધા કે કે ના કરે.
લ્યો જો ગગલા શું કરો છો?
આ સકરા સકરા તો ખાસ થઈ છે યાર.
રોજે ધ્યાન રાખજે.
તા
અલે મન તો કોઈ લોહી આલો.
લે લોહી ના પાણી કેવાય,
લોહી ના પાણી પીવું પછી
પાણી કેવા લે?
તા બધા લોહી વેકવા નતો આવ્યો.
પાણી હતું.
પાણી હતું એ.
આ જો ને લોહી બોય લાવો ચોકી ચોય ચીકુડી વર્ગાઈ લાવો.
આ મને લોહી આલ.
હા હા, તો હું તાંત્રિક બાબાને હું બોલાવતા હું જોતા હું એ જ્ઞાનમાંથી ઉઠે કે નહીં.
હા હા.
કઈ તાંત્રિક ડોહો.
હા જાજે ત્યાં તું જપીને બેસ ના ઘડી
અલ્યા મને લોહી આલ પછી હું જપી બે.
તને ચોય લોહી આપી અમે. આ શંભુ ડોહે છે શાંતિ બેહર્યો, કઈ બોલતો જ નહીં.
ના
મહેમાન, ખાલી બે મિનિટ બેસો, તાંત્રિક બાબા હવે જ્ઞાનમાંથી તપસ્યા પૂરી કરીને આવે જ છે.
ભાઈ હું તો નહીં જાય ને,
ઓહો, એટલે આ અડવી ચિત્રું હતું, આ તાંત્રિક કઈ ખબર નહીં પડતું હોય.
ના ઊંઘે,
અહીં આવ્યો લે યાર.
ના ઊંઘે ભાઈ, ના ઊંઘે, આવશે.
આવશે તાર બે આવતા
વાંધો નહીં. ચલો બે તને પાંચ મિનિટ
આપણે ચમ આયા છીએ ડોહા?
ખાલી.
મસ્તી કરવા, મોજ કરવા. તાંત્રિક બાબા કેટલા રહ્યા હે
એટલે હું તો નહીં જાઉં.
શી ખબર.
અરે ના, મારા ગુરુજી આવી જશે, આવી જશે બાપુ.
એટલે ચારે આવશે આ છોકરો લોહી માંગે યાર.
ના ના, આવી જશે, આવી જશે,
એટલે એને કે લોહી લઈને જલ્દી આવો. ભેંસનું નહીં ચાલો. અલે ભેંસનું કોને કે?
લે આઈ જા, આઈ જા, આવો આવો, એ
અરે હું ભેંસનું લોહી પીવા.
આવી ગયા, આવી ગયા મારા ગુરુજી, મારા ગુરુજી.
આવો આવો ગુરુ, આવો આવો ગુરુજી.
આદર પ્રણામ, આદર પ્રણામ, આદર પ્રણામ, આદર પ્રણામ. મારા ગુરુજીને પદ આપો, પદ આપો.
ઓ આવો, બેહો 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 ગુરુજી, બેહો બેહો ગુરુજી.
મારા મારા ગુરુજીને પદ આપો, મારા ગુરુજીને પદ આપો, પદ આપો, મારા ગુરુજીને પદ આપો.
આમ જતો રે દીકરા.
હા ગયો. હા ગુરુજી.
આ બે વિચિત્ર કોણ આયા લે?
એટલે આ વિચિત્ર ના કહેવાય, ગુરુજી છે.
એ
સેવા ગુરુજી મન લોહી અપાય, મન લોહી અપાય,
આવડે ચકલી બનાવીને ઉડારી મારી, ચકલી
હોવા તને લોહી આપવા.
હું કહેતો હતો ને મારા ગુરુજીને વાર લાગશે પણ
બનાવીને ઉડારી મારી.
મન લોહી આલ દે.
તરત આવશે.
મન લોહી આપશો ને?
લોહી નહીં, ચકલી બનાવીને ઉડારી મારીશ તને.
ચકલી બકલી ને મને લોહી જ પીવું થાય.
સુધી સા
એટલે આ ખેતરમાં
આ ક્યારનો ગુરુજી લોહી માગે છે, લોહી માગે છે.
ચીકુડીએ જોયો તો નાના આવું થયું.
લોહી જોઈએ છે તારે?
હા,
એને આગળ લાવો.
જા રે, આગળ જા, જા આગળ જા.
આગળ લાવો એ.
આ મારા રમકડું મારે મારા
ના મૂકી દે.
તો મને લોહી આપજે.
તને લોહી જોઈએ છે ને?
હા, આવું કરા લે આર્યો, આવું કરા લે, આવું
બે રે
એ તું
ફેવરો.
ચૂપચાપ.
બંધાના.
લોહી જોઈએ છે?
હા,
તું બંધા પથા ના કરી.
કોઈ ચીકુડી વાળી આવી લાગે છે.
સાચું સાચું.
હાચો હાચો.
હા,
વાહ
ચીકુડી વારે જ વર્ગી. સાચી વાત, સાચી વાત છે.
એ આટલામાં ક્યાં જ છે તો?
એવું
તો બોલાવો નહીં ને.
આ પછી તો અહીં આટલામાં ચોક પાછી આવી.
એ શબ્દભાઈ, અને પેલું ફરફટિયું ફેરવવાના માથે
શી ખબર.
આવું કે લે.
ચીકુડી વાળી બોલાવવી પડશે. ફેરવ ફેરવ એના માથે.
ચીકુડી બીકુડી હું નહીં બી તો કોઈને યાદ હે.
લે આ વગાડતા નહીં.
આવું કરે લે. આ કયું યંત્ર?
તું બેહી રે.
યંત્ર નહીં, તારા લોહી જ જોઈએ છે ને.
હા,
તો પછી
ઓનાય થાય છે કે પેલું તબાકડું વારો હજુ.
ગગલા, ગગલા, આપણા ગુરુજી જે કરે ને સાચું કરે.
બોલ, જવાનું છે કે નહીં?
નહીં જવાનો.
શું શું લઈને જઈશ તું?
હું લોહે.
લોહી લેવું છે એમ?
હા
લોહી આપી દઉં તો જતી રહીશ?
હા, જતી રહે.
બોલ, હાજર થઈશ?
હા હવ
હા, લેતા આય પેલો દવા થોડીક જાય અંદરથી
લોહી લાય. આમાં લોહી? હા,
મૂકી દે.
લે ને લોહી મારા લાય, જલ્દી લોહી લાય. આવું બધું રમકડા જેવું લઈને આવ્યો આરે. એટલે આવું લઈને આવ્યો.
લોહી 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 તમારે.
આવા ડબ્બામાં લોહી ભરી નાખે.
તાર
આમ નામે બુદ્ધો જ નહીં લાગે.
આ પ્રેમિકાનું લોહી હ.
આરી આરી ખર્ચીતરી નું આનું ભિખાર.
એ મહેમાનોને પાણી આપ.
ગુરુજી આદર પ્રણામ કરી નાખે મહેમાનોને પહેલા જ તે.
પાણી આપ્યું?
પાણી પીધું હો.
મને નહીં આલ્યો આને લોહી.
તને લોહી જોઈએ છે ને?
આ લોહી માગે છે ગુરુજી.
હા, અલે આવું ઓલે રમકડા જેવું આનું
આ ગુરુજીની તાંત્રિક યાત્રા,
ખાઈ તો આવું કર્યું આને, મને તો કહું નાથી.
તાંત્રિક યાત્રા એટલે બુડોબા.
અલે આ મોમો બોમો નાખ્યું લે આને તો.
અને આ મટી જશે તરત.
અલે ગદ્દા તો છી કઈ ના નાખે.
એટલે તરત મટી જશે લે આ.
જો જો જો, આ આ આ તાંત્રિક
મટી ગયું,
ગગલા, આપણા ગુરુજી જે કરે ને સાચું જ કરે.
હાજર થા, હાજર થા,
મટી ગયું.
આ દરવાજો તોડી નાખશે.
હાજર થા.
આ દરવાજો કરો.
લે, એના માથે પાંચ ફેર કરી નાખ.
પણ મને લોહી તો મળી જાય ને.
અરે બે સોની મોની,
અલે આવું કરે લે. અરે મને
હજુ તો પીવા લોહી જે પીવે છે ને એને બોલાવાની છે. અને જ્યારે આ ચેલાને મોકલું ત્યારે તું અંદર આવજે. ચાર રસ્તે મૂકી આય.
આ ટપુડી હું સુટ્ટી નાખી દે આજે હો. મગજ જાય તો લોહી બોય નહીં આવે.
એ ગુરુજી,
એ શાંત
ગુરુજીની પ્રેમિકા એવું ના બોલાય,
અલે ખાલી આવે નહીં ના મારે વાગો. લે સમજાય દે બાબા.
શાંત, પાછી પડી જા, પાછી પડી જા.
મરી જાય છે શું?
ના, આજ ભૂતને પણ અહીં સમાવેશ થવું પડશે. એટલે હું પાંચ મિનિટના અંદર હું મારી વિધિ પૂરી કરીને પાછો આવું છું.
હા તા
તું તારી વિધિ પાંચ મિનિટ પછી પૂરી કરી દેજે.
ગગલા, તને ગુરુજીએ એવું કીધું, તારી વિધિ તું પૂરી કરી કાઢ.
એ તો હું કરી નાખું.
કટ કટ કટ.
આને કઈ આવડતું નહીં હો દોગલાને.
મારે સાંભળો,
ગુરુજી આને, હા ગુરુજી તો વેશ બોલી ના જો આલે
ક્યાં ગુરુજી આવી ગયા લે.
ગુરુજીને આદર પણ
પણ ગુરુજી તો ચક્કરા મૂકો રે કશાક ના જો
આ ભયાનક પર ભૂત છે યાર.
એવું.
તો તમે બધા બહાર જતા રહો. ચલો, ભૂતનો સમય આવવાનો ટાઈમ થઈ ગયો છે, બહાર નીકળી જાઓ.
ચલો ચલો, ગુરુજીએ કીધું એટલે મારે પણ નીકળી જવું પડે.
ચલો બહાર નીકળું.
ગગલા તું બી ચલ, ગગલા તું બી ચલ, તું તારી વિધિ પતાઈને
હેલો લે,
વિધિ કરી લઉં હું મારી.
આવી જજે બહાર.
હેલો લે.
ગુરુજી, હું પણ જાઉં ને કે બે આવું?
આદેશ. ક્યાં છે તું? ક્યાં છે? બેજા. શું? આજા. કેમ આવી છે તું? કેમ આવી છે? આ જીવ લેવા આવી છે છોકરાનો? તો
બધું લઈ જાઉં લોહી.
શું લઈ જવાનું છે તારે? લોહી અડી તો જો તું ખાલી. આજ તને આ કાળી કોટરીમાં પૂરી ના દઉં ને તો મારું પણ નોમ રોમલો નહીં.
ના મુક કરે મને
છોડી દે છોકરાનો જીવ,
મને આલો
છોડી દે છોકરાનો જીવ, છોડી દે.
લોહી આલો. ના મને લોહી આલો.
ચેલાઓ, ચેલાઓ, બે જણા અંદર આવો અને વશમાં કરો, વશમાં કરો.
આદેશ ગુરુજી.
અને
હું ભૂતડી છું, બહુ ખતરનાક,
આપણી વશીકરણ બોલાય.
હા ગુરુજી.
બહુ ખતરનાક ભૂતડી છું.
ગુરુજી, ગુરુજી બહુ ખતરનાક છે, ગુરુજી બહુ ખતરનાક છે.
ભાઈ આગળ લાવો,
ગુરુજી, ગુરુજી મારા કાબુમાં નથી રહેતી.
પકડ આના, આના પર પ્રવેશ કરો
હા ગુરુજી,
અને કાળી કોટરીમાં પૂરી દો કે કોઈ દિવસ એ બહાર ના આવે.
હા ગુરુજી, હા
હું ભૂતડી છું, કોઈ કાબુ નહીં રહું, નીકળી જાય.
પકડો. ના ચમરવ, ના ચમરવ તું કાબુમાં. પકડો, એ પકડો અને પ્રવેશ કરો. પૂરો અને બહુ ઉત્માત કરે છે.
હા ગુરુજી, કરી દીધું ગુરુજી.
ફિટ કરીને એને કાળી કોટરીમાં મેક્યાય.
ચલો ગુરુજી આદેશ કરો.
મને ના લઈ જશો, મને ના લઈ જશો, મને કાળ કોતરી ના પૂરો.
જાગી જા, જીવ પાછો આઈ જા.
હું એ તમારું
બોલાય તારા બાપુજીને.
બાપા, આપણે ચમ આયા છીએ? આ બધું હું બોલ્યો?
આવ્યો
એ
તમે તો મેકી ના છે લે પણ
આ તું આ હેન બડા પેલા ભૂતો તમારે જો પાઘડી છોડીને આવી ગયું.
એવું થાય.
તાર કેવું બોલા હમલો લઈને આવ્યું તું ઘરમાં?
એવું
અને આ શંભુ બાબા, આપણે એ ચમ આયા?
ગુરુજી ગુરુજી, અમે તને અમે તમે તને
જોઈ લો, હવે કઈ નથી.
મેકી ના લે.
મેકીને આવતા રહ્યા.
મટી ગયું.
હા, કઈ હેરાન કરતું તું વચ્ચે?
હા, બહુ કર્યું, પણ તમે જે અમને વિદ્યા આપી હતી ને એના તે શાંત થઈને એને મૂકી દીધું.
ચેલા, આ મારો ચેલો ગયો, કેમ નથી આવ્યો હજુ?
હા, બોલાવતા હું.
મને એવું કીધું બાપા.
કશું ના તું થયું, બંધ કરો.
કશું નથી.
હા, આમનું થાય છે.
ગુરુજીને આદર પ્રણામ. હા, ચેલાજી આવી ગયા.
જે પૈસાની વાત કરવાની છે, લેવડ દેવડની, એ મારા ચેલાને પૂછી લો.
હમ કેટલા પૈસા થશે?
પચીસ હજાર રૂપિયા આપી દો.
પચીસ હજાર.
આપી દો.
હાલો
ત્રીસ પાંચ વધારે વાપરજો.
હો રાખજો ને.
બરાબર.
આ ના આપે આપણે બાબા,
આ અમે ચકલાનું દાન કરી દઈએ છીએ, અમે કોઈનો રૂપિયો ખોટો લેતા નથી.
ચકલો નાખો કે કબૂતરનો નાખો કે ઘુવડનો નાખો.
મને નાખી દો ને.
અરે મૂરખ, ચાલો જ્યાંથી.
તને ના ના ખાવાય.
આ બધું
કહી દો આદેશ, રજા લઈ શકે છે હવે.
હવે આપણે જઈ શકો છો. નીકળશું. ચલો.
મહેમાન, તમે રજા લઈ શકો
હેલો તારો
ના
છો.
પણ હવે કઈ યાર કદી હેરાન તો નહીં કરે ને?
નહીં કરે.
બાપા, ઊભું નહીં થવાનું.
ગુરુજી સારું કરજો.
મટી ગયો.
આવજો, આવજે આવજે ગગલા,
આવજો. હા આવજો
આવજો
આવજો.
સખાજી.
આવજો આવજો આવજો.
આવજો મહેમાન, આવજો આવજો.
ચાલો
આવજો આવજો.
ફરતી લાવશે તમારે.
ચેલાઓ, આ બધું લઈ લો, હજુ બીજા કસ્ટમરો બાકી છે.
હા ગુરુજી. હા ગુરુજી.
મિત્રો.